અને હવે આમ આદમી પાર્ટીએ કડીમાં પણ એક ઉમેદવારના નામની જાહેરાત કરી દીધી છે અને સાથે સાથે 20 જેટલા સ્ટાર પ્રચારકોની પણ જાહેરાત કરી દીધી છે. ગુજરાતની અંદર વિધાનસભાની બે પેટા ચૂંટણીઓ થવાની છે, એની તારીખ ચૂંટણી પંચે જાહેર કરી દીધી છે, એક વિસાવદર અને એક કડી. હવે આમ આદમી પાર્ટીએ તો ચૂંટણી પંચે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલાં વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરી જ દીધેલા અને હવે આમ આદમી પાર્ટીએ કડીમાં પણ એક ઉમેદવારના નામની જાહેરાત કરી દીધી છે અને સાથે સાથે 20 જેટલા સ્ટાર પ્રચારકોની પણ જાહેરાત કરી દીધી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતના મહેસાણામાં આવેલા કડીમાં 19 મેના દિવસે વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે. એનું કારણ એવું છે કે ગુજરાત વિધાનસભા 2022માં ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર કરશનભાઈ સોલંકી આ બેઠક જીતેલા, પરંતુ એમનું નિધન થયું અને એમના નિધન થવાને કારણે આ બેઠક ખાલી થઈ, એટલે હવે ફરીથી ચૂંટણી થવાની છે. હવે આ કડી વિધાનસભાની જે બેઠક છે એમાં ત્રિપાંખીયો જંગ થવાનો છે, કારણ કે આ વખતે કોંગ્રેસે પહેલેથી જ જાહેરાત કરી દીધી છે કે અમે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનમાં ચૂંટણી લડવાના નથી. એટલે ભાજપ અને કોંગ્રેસ તો છે જ, પણ સામે આમ આદમી પાર્ટી અને બીજી નાની નાની પાર્ટીઓ બી છે. આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધો. ઈસુદાન ગઢવીએ જગદીશભાઈ ચાવડા નામના એક ઉમેદવારને કડી બેઠક ઉપરથી એનું નામ જાહેર કરી દીધું છે. ભાજપ અને કોંગ્રેસ હજુ નામ જાહેર નથી કરી શક્યા. આમ તો બધા લોકોને ખબર જ છે કે ભાજપ એવું છે કે છેક છેલ્લી ઘડીએ નામ જાહેર કરવા માટે જાણીતું છે અને મોસ્ટલી કોંગ્રેસનું પણ એવું જ છે કે કોંગ્રેસ પણ છેલ્લે છેલ્લે નામ જાહેર કરે. આ લોકો બધું પહેલાં જોઈ લેતા હશે કે કોણ ઉમેદવાર જાહેર કરે છે. અને ભાજપમાં તો એક બેઠક માટે 68 જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી દીધી છે. હવે ઘણી બધા સમીકરણો જોવા પડે, જાતિનું સમીકરણ જોવું પડે, વોટ બેંક કોની કોની છે એ બધું જોવું પડે. એટલે ભાજપ અને કોંગ્રેસ બંને માટે થોડી મુશ્કેલી છે અને મૂંઝવણ છે કે કયા ઉમેદવારોને ઉતારવા. પરંતુ હવે આગામી દિવસોની અંદર ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો નામ જાહેર થઈ જશે એટલે ચિત્ર ક્લિયર થઈ જશે. હવે આમ આદમી પાર્ટીએ કડી વિધાનસભાની ચૂંટણી માટે 20 જેટલા સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી દીધી છે. એમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ આવવાના છે, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવવાના છે, આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ રાય આવવાના છે, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી આવવાના છે, મનીષ સિસોદિયા, સંજય સિંહ, અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ, રાઘવ ચડ્ઢા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આ પણ કડીમાં પ્રચાર માટે આવવાના છે. હવે સાથે સાથે તમને બીજી એ વાતની પણ વાત કરી દઉં કે હમણાં તાજેતરની અંદર ચૂંટણી પંચે ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખ જાહેર કરી અને એમાં હવે સ્પષ્ટતા કરવામાં આવી છે કે કડી અને વિસાવદર વિધાનસભા મત વિભાગમાં સમાવેશ જે ગ્રામ્ય પંચાયતો આવે છે, ભેંસાણ, જુનાગઢ ગ્રામ્ય, અમરેલી જિલ્લા, બગસરા તાલુકા અને કડીની આજુબાજુમાં જે ગ્રામ પંચાયતો આવે છે એ બધા ગ્રામ પંચાયતની ચૂંટણી હાલ પૂરતી મુલતવી રાખવામાં આવે છે. એ ચૂંટણીઓ પછી થશે. હમણાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી થશે એની સાથે આ ચૂંટણી નહીં થાય. બીજું કે કડી વિધાનસભાની બેઠક ઉપર શંકરસિંહ વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ એમનો ઉમેદવાર ઓલરેડી જાહેર કરી દીધો છે, ડૉક્ટર ગિરીશ કાપડિયા. એટલે આમ આદમી પાર્ટી અને શંકરસિંહ વાઘેલાની પાર્ટી એમણે ઉમેદવાર જાહેર કરી દીધા છે. એટલે આગામી દિવસોની અંદર ભાજપ અને કોંગ્રેસ જાહેર કરશે પછી ખરાખરીનો જંગ જામશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.